કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે રાજકોટ જિલ્લાની ડ્રોપઆઉટ 105 દીકરીઓનો શાળા ITIમાં પુનઃ પ્રવેશ. રાજકોટ જિલ્લા પંચાયતની નવી દિશા દીકરી આગળ વધો પહેલ અંતર્ગત આજે રાજ્યના મહિલા અને બાલ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે જિલ્લાની ડ્રોપઆઉટ 105 દીકરીઓની શાળા ITIમાં પુનઃ પ્રવેશ કરાવવામાં આવ્યો છે, જેમાં 85 દીકરીઓનો ધોરણ 7થી 12માં પુનઃ પ્રવેશ, જ્યારે 20 દીકરીઓનું તેમની રુચિ મુજબ ITIમાં વ્યવસાયલક્ષી કોર્સમાં એડમિશન કરાવાયું છે. જેના પગલે આ દીકરીઓમાં ઉચ્ચ અભ્યાસ સાથે જીવનમાં આગળ વધવાની નવી આશાનો સૂર્યોદય થયો છે અને તેમને જીવનમાં આગળ વધવાની નવી દિશા મળી છે. જિલ્લા વિકાસ અધિકારી અનંદુ સુરેશ ગોવિંદના દિશા નિર્દેશ મુજબ રાજકોટ જિલ્લા પંચાયત દ્વારા ડ્રોપઆઉટ દીકરીઓના પુનઃ અભ્યાસ માટે નવી પહેલ અંતર્ગત નવી દિશા દીકરી આગળ વધો પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત આજે અભ્યાસ છોડી ચૂકેલી દીકરીઓના શાળા પુનઃ પ્રવેશનો કાર્યક્રમ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અભ્યાસમાં પુનઃ પ્રવેશ બદલ મંત્રીએ તમામ 105 દીકરીઓને તથા જિલ્લાના સમગ્ર તંત્રને આવી ઉત્તમ કામગીરી બદલ રાજ્ય સરકાર વતી અભિનંદન પાઠવ્યા હતા. મંત્રી ભાનુબેન બાબરિયાએ કહ્યું હતું કે દીકરીઓના પોષણ, અભ્યાસ અને સ્ત્રી સશક્તિકરણ માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. અગાઉ થતી કન્યા ભ્રૂણ હત્યાના દૂષણનો ઉલ્લેખ કરતા મંત્રીએ કહ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમને જન આંદોલન સ્વરૂપ આપ્યું, જેના પગલે રાજ્યમાં દીકરીઓના જન્મદરના વધવા સાથે શિક્ષણ દર પણ સુધર્યો છે.